ઝાલોદ ખોડિયાર માતાના મંદિરે નવરાત્રિ નિમિત્તે વાદ્ય ગાજતે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ સવાર અગિયાર કલાકે ધ્વજારોહણ કરાયું હતું. આસો સુદ એકમથી માતાજીના પવિત્ર નવરાત્રાની શરૂઆત થનાર છે અને માતાજીના ભક્તિ થકી માતાજીના આશીર્વાદ મેળવવા માટે દરેક ભક્તો માતાજીની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. અને આજરોજ ખોડિયાર માતાના મંદિરે નવરાત્રિ નિમિત્તે માઈ ભક્તો દ્વારા માતાજીની ધ્વજાનું પૂજન અર્ચન કરીને વાદ્ય ગાજતે માતાજીના જયકારા સાથે માતાજીના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. માતાજીના મંદિરનું પ્રાંગણ બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. માતાજીના નવરાત્રા નિમિત્તે અખંડ જ્યોત પ્રાગટ્ય મંગળા આરતી કરવામાં આવશે અને માતાજીના મંદિરે ઉપસ્થિત સૌ માઈ ભક્તો દ્વારા માતાજીના મહાઆરતી પણ કરવામાં આવી હતી. નવરાત્રિ નિમિત્તે માતાજીના મંદિરે આવેલ સૌ માઈ ભક્તો માતાજીના મંદિરના પટાંગણમાં ગરબે પણ ઝૂમ્યા હતા. આસો સુદ આઠમ એટલે કે ત્રીસ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ માતાજીના મંદિરે ઓમ હવન સવારે અગિયાર વાગે રાખવામાં આવેલ છે, જેની પૂર્ણાહુતિ સાંજે છ પંદર કલાકે થનાર છે.